જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છે ને હું એ મજામાં છું ને બધા આપણે યુટ્યુબ ફેમિલી બધી મજામાં જ છીએ ને બધા મિત્રોને સ્વાગત છે ગુસાતા ચેનલમાં. તો મિત્રો બધા સપોર્ટ કરતા રહેજો, ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે કામ કરશું ને જે અમુક નવી નહીં છે તો આપણે બતાવતા રહીશું. તો સબસ્ક્રાઈબ કરી લેવી તો આપણું નોટિફિકેશન પડી જાય. ને જોતા હોય લાઇક શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો નાની એમથી. ને કોમેન્ટ કરો તો ગુજરાતી કરજો, મને અંગ્રેજી નથી ફાવતું. તો આપણે અત્યારે નાખવાનું છે તાલપત્રી. તો આપણે આમાંના ઉપર એટલી બાકી હતી, તમને મેં પહેલાં બતાવી હતી આગલા બ્લોગમાં, એ તાલપત્રી હું લાવી નાખ્યો હતો. તો હવે પીડી છે. તો એ તે દી હાંકતા હતા મેં આમાં એક દી સવારમાં લેટ વી ગઈ હતી, પછી પવન ઉડી ગયો હતો, તો મેં ઉતારી લીધી હતી. એટલે લેટની જરૂર હતી, હું તમને બતાવું શું કરવાનું હતું લેટ થઈ. તો ચાલો તમને બતાવું ના તો પતરા ઉપર ફાઇનલી માનો ચડી ગયો છું, તાલપત્રી તો નાખી દીધી છે. આપણે તો જરૂર હતી આની એટલાની ગરમ કરી હોલ પડવાના છે, તો અહીંયા પડવાનું છે, અહીંયા બતાવું. હોલ પડી જશે ફાઇનલી. આમાં હોલ સરખો પડે, આપણે શીરીને બાંધી એમાં શીરાતું જાય. તો અહીંયા એક તો પોરવેલ છે, એના માથે આ બીજી પોરી દેવાની. આમ પોરવું એટલે શું છે, રાખ પકડી લે, ત્યાર પછી ક્યાં પછી આ ફૂદડું મારી દેવાનું, એના માથે આ બોલ. ચાલો હું મારી દઉં પેલા બધે, પછી આ જો પાનું લેતો આવ્યો છે, ટાટી કરી દેવાનું. તો તમે બનાવી રહ્યો, હું મારી દઉં બધે બોલ. તો આપણે બોલ પડી દીધા ફાઇનલી, જો બોલ ટાઈટ કરી દીધા છે. જો અહીંયા બોલ ટાઈટ કરી દીધા ને ત્યારે ખાલી હેઠે બાંધવાની છે. જો અહીંયા બોલ ટાઈટ કરી દીધો છે, દેખાતું હોય તો અહીં ટાઈટ કરી દીધું છે. એ બાંધવા પડે નહીં નાખા, દોરી બાંધવી પડે. બસ સામણામ છે. તો બંને રહ્યો ઓલી વાડી ખાતે નાખવાનું છે, તમને બતાવી પાછું. તો કન્ટિન્યુ. ફાઇનલ ઓલી વાડી અમે આવી ગયા છીએ, આ વાડી આવી ગયા છીએ. ખાતરે વેરી દીધું છે ને ખાતર વેરીને તો ખાતર એટલું વીધું છે અહીંયા. હજી બીજા વેરવાનું બતાવું કેટલું છે, 0 0 13 એમ તો છે. રાજુ અહીંયા 20 20 0 13, 20 20 13 0 છે. તો આમાં વેરી દીધું છે મેં, દેખાતું હોય તો આખી વેરી દીધું છે આમાં. આમ બતાવી તમને. હું ગયેલો છું ને આપણે આવી ગયા છીએ તાલપત્રીને આંકડે મારવાના છે, એટલે તાલપત્રી પાસે આવી જશો. આ તાલપત્રી ભરાઈ પણ પડી જાય છે વાની, અને આંકડે દોરી બાંધવાની છે, તો આ નીકળી જાય એવી રીતે કરવાનું છે. જો આ તાલપત્રી છે, જો વચમાં પડી ગઈ છે, ત્યાંથી આમાં આ દોરી બાંધી આંકડી પહેરી દેવાનું, એટલે સીધી નીકળી જાય. એ આંકડી કાઢી નાખો એટલે પછી હેઠી થઈ જાય. એ રીતે કરવાનું છે. તમને બતાવું કેવી રીતે કરવાનું છે. અને આપણે આંકડી કરી લીધો છે ફાઇનલી, એ આંકડી કરી લીધા છે. એ દોરી બાંધવાની, ખાલી આંકડી મારી દેવાનું. તમને બતાવો કેવી રીતે મારવું. એ આગળ જોઈએ છે, હું બાંધતો તો એ ફીડમાં વાળા વીડિયો બનાવેલો હતો ને હું જો પાછો નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું. મેલો થઈ ગયો હતો, પછી કાંઈ બનાવ્યો નહોતો વીડિયો. થોડોક સાટા કરતા હતા એટલે પછી ન બનાવ્યો. સાટા વાદળનું પછી વરસાદનો લીધો છે એ કાંઈ પછી બતાવ્યો નહીં. પછી હું નાવા વહી ગયો, નાન પછી પાછો વહી આવ્યો છે. તમને બતાવવા કેવી રીતે બાંધતો છે એમ બતાવી દઉં તમને. છે આપણે જો અહીંયા ગાંઠ મારી દીધી, અહીંયા છે આકડીયો, ગાંઠ લે એટલે નીકળી જાય, નીકળી જાય. એ પાછો આમ નાખી દેવાનું. પાછો ઓછું લાગ્યા તમને બતાવવા માટે હું વાપસ આવી ગયો. એ રીતે જો ચાર પાંચ ઠેકડા બાંધી દીધું છે આપણે. એટલે હું તાલપત્રી રેસી ન પડે, માલને બહાર લાગે ત્યારે વરસાદ આવે તો ઢાટ કાઢી માટી પડી દેવાની, સીધી વાસર ન લાગે. અહીં ચટકી કરી દીધેલું છે ને આ બાજુ કરી નાખ્યું છે, એટલે બહાર ફોરમ ફોરમ લાગે છે. ને આ બાજુ આપણે ભીંડો પાવાનો છે એમાં. એમાં થોડીક ટાઈમ પડી ગઈ છે. તમને બતાવો, કાનભાઈ મોટર બાંધે છે. એ કાલ બાબુભાઈ બે જતા હતા, વાયર લઈને આવ્યા હતા. બાબુભાઈની મોટર અમારી પાસે હતી, બાબુભાઈની મોટર અમારી પાસે હતી ને અમારી મોટર બળી ગયેલી હતી. આ બધું ખોલેલું છે, મોટરની સાધનો બધા બધા ખોલી નાખેલા. એ બાંધે છે. જો મોટર અડધી બાંધી દીધી છે ને અડધી બાકી છે.
એટલું બે કોયલી ત્રણ કોયલી ફીટ કરી દીધી, એટલું ફીટ કરે છે. પછી આ એક રહે બાંધવાનું, એ કાલમાં કદાચ 8-9 વાગે કવમ નાખવાની છે, લાજમાં બાંધી દે. જો બાંધે છે ધીમે ધીમેની ધૂનમાં. આ બાજુ માલ છે. એ જો કેવું જુગાડ ગોઠવું, કંઈ કોળી બોળીને જોઈએ જરૂર એમની, સીધું ટીંગાડી દેવાનું. એ બાંધે છે.
મહેનત બહુ કરવી પડે આમાં તે.
મહેનત કરે છે થોડું થાય એમ તો. તો એ બાંધે છે, હું આવી દસ વાગે વિડીયો બનાવવા. અને આપણે તો સીબડા હતા એમાં ટાંડાને બાંધી દીધા છે સરવા. સીબડા ક્યાંય લેવાના છે હવે વીરામાં સરસ છે ટાંડા. એ સાત દિવસ છે ને એમાં કરી નાખવાનું છે માંડી હવે. તો તમે બધા અલગ જોજો આખો, કેમ લાગ્યો કેમ નહીં. સપોર્ટ કરતા રહીજો, થોડો નવો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કરતા રહીજો. આપણે જે વસ્તુ કામ કરીશું, જે નવીન કરીશું એ તમને બતાવતો રહે, કેવી રીતે કરવું કેવી રીતે નહીં કરવું એ બધું બતાવી તમને. ને જો આપણે બધું વરસાદનું આગમન થાય છે ધીમે ધીમે. આજ થોડુંક વધારે ઉડે છે, વાદળ અત્યારે છે આમ વિખાઈ ગયેલા છે. તો આગમન થઈ જાય તો વરસાદ થાય એટલે બતાવી તમને. તો બધા મિત્રો અમારો વરસાદ છો તમારે જાય છે જો છો હોય તો અમને કહેજો કોમેન્ટમાં. તો વાવણી થઈ ગઈ હોય તો. અમારે હજી વાવણી થઈ નથી, અમારે કોરા ઠેફા પડ્યા છે, સાટા આવ્યા હતા ખાલી. તમારે જો વાવણી થઈ ગઈ હોય તો કોમેન્ટમાં કહેજો ક્યાં ગામથી બોલો ને ક્યાં વાવણી થઈ ગઈ એમ, તો અમને ખબર પડે, તો અમારે વાટ રે ખરી બે બેમાં, તો કહેજો કોમેન્ટમાં. તો બસ આ બ્લોગમાં એટલું. જય મોગલ, જય મુરલીધર ને જય રામાપીર બધાને.